સુરત શહેરમાં "ઓપરેશન સિંદૂર" નામે બનાવવામાં આવેલ ટ્રાફિક સર્કલને લઈને વિવાદ ઊભો થયો. સાંસદ મુકેશ દલાલે સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલને પત્ર લખીને માત્ર અડાજણ અને રાંદેર વિસ્તારમાં જ આવા સર્કલ બનાવવાની ભલામણ કરી હતી. તેમ છતાં શહેરના અન્ય ભાગમાં પણ આવા સર્કલ બનાવવામાં આવ્યા છે, જેમાં જાહેર માર્ગની વચ્ચે સૈન્ય વિમાનની પ્રતિકૃતિ અને ઓપરેશન સિંદૂરના નામ સાથે સર્કલ તણાવમાં આવ્યો છે. આ સર્કલની મંજૂરી અંગે પ્રશ્નો ઉઠી રહ્યા છે. શહેરના કેટલાક વિસ્તારોમાં ટ્રાફિક સર્કલ અને સ્પીડ બ્રેકર્સને દૂર કરવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા પગલાં લેવામાં આવી રહ્યા છે. 2024માં એસએમસીએ 40 સ્પીડ બ્રેકર્સ અને 44 મોટા ટ્રાફિક સર્કલને દૂર કરવાનો નિર્ણય લીધો હતો, જેથી ટ્રાફિક પ્રવાહમાં સુધારો થાય. શહેરમાં નવા ટ્રાફિક સિગ્નલના સિસ્ટમના અમલમાં પછી નાગરિકો ટ્રાફિક જામ અને મુસાફરીના સમય વધવાથી પરેશાન છે. ટ્રાફિક સિગ્નલની ખોટી જગ્યાએ સ્થાપનાથી મુસાફરીનો સમય અને ઇંધણ ખર્ચ બંનેમાં વધારો થાય છે. આ પરિસ્થિતિમાં ઓપરેશન સિંદૂરના નામે બનાવવામાં આવેલ સર્કલની યોગ્યતા અને મંજૂરી અંગે સ્પષ્ટતા જરૂરી બની છે. શહેરના ટ્રાફિક વ્યવસ્થાપન અને નાગરિકોની સુરક્ષા માટે આવા પ્રોજેક્ટોની મંજૂરી અને અમલ પ્રક્રિયામાં પારદર્શિતા અને જવાબદારી જરૂરી છે.
ભારત દેશ છેલ્લા 45 વર્ષોથી આતંકવાદનો શિકાર બનતો આવ્યું છે, જેમાં દેશના હજારો નાગરિકો અને હજારો જવાનો શહીદ થયા છે. 22મી એપ્રિલમાં પહેલગામના કાયરતાયુક્ત આતંકી હુમલામાં 26 જણના મૃત્યુ પછી આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે સંકલ્પ કર્યો હતો કે આતંકીઓ અને આતંકનો નામ નિશાન મિટાવી દઈશું, જેના ફલસ્વરૂપે જે ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવ્યું એમાં પાકિસ્તાનના 9 જેટલા આતંકી ડેસ્ટિનેશન્સનો કૂચો બોલાવી દીધો છે. સાથે જ 13 જેટલા એરપોર્ટ પણ નેસ્ત નાબૂદ કરી દીધા છે. આ સમગ્ર ઓપરેશનમાં સેનાની બહાદુરી, શૌર્ય અને સંયમ ખૂબ મહત્વનો ભાગ ભજવ્યો છે. સાથે જ સાધનો, જે શસ્ત્રો વપરાયા છે તે શસ્ત્રોએ પણ ખૂબ મહત્વનો ભાગ ભજવ્યો છે. મોદી સાહેબને આ ઓપરેશન બદલ જેટલા પણ અભિનંદન આપીએ તેટલા ઓછા છે. આ ઓપરેશન સિંદૂરની યાદગીરી કાયમ માટે રહે, એમાં વપરાયેલા શસ્ત્રોની યાદગીરી કાયમ માટે રહે તે માટે રાંદેર અડાજણ તરફથી નાગરિકોનો મારી તરફ રજૂઆત આવી હતી કે આ વિસ્તારમાં એક ઓપરેશન સિંદૂર સર્કલ બનાવવામાં આવે, જેમાં આ જે પણ કોઈ શસ્ત્રો વપરાયો હોય એની કલાકૃતિઓ પ્રતિબિંબિત રૂપે મૂકવામાં આવે, જેથી એની કાયમી યાદ સ્વરૂપ રહી શકે અને આવનારી પેઢી પણ ઓપરેશન સિંદૂરના મિશનને યાદ રાખી શકે. આથી તે માટે મેં રાંદેર અડાજણમાં કેટલાક સ્થળોએ ચકાસણી કરીને જે જે પ્રોપર લાગતું હોય છે સ્થળે એક ઓપરેશન સિંદૂર સર્કલનું કાયમી ધોરણે નિર્માણ કરવા માટે મેં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખ્યો છે. જો એમાં સાંસદશ્રીની ગ્રાન્ટ પર નીતિ નિયમે અનુસાર વપરાઈ શકતી હોય તો એમાં હું ગ્રાન્ટ આપવા પણ તૈયાર છું.